કદાચ કાળજાળ ગરમીમાં માણસ કોઈ હાલીને દૂધ ચડાવવા માટે આવતા હોય, બે દી થઈ જાય ને તો એનું દૂધ બગડતું નથી. હજરા હજુર બેઠી માં હતા પરવાડી. કદાચ 2 દિવસ થઈ જાય તો અત્યારે આવો ઉનાળો છે, પણ ત્યાં આવીને તમારે ઢાંકણું ખોલો ને એટલે દૂધ તાજું જ હોય, અવેડો ભીરો હોય, બેરલ ભીરા હોય બાપ દૂધના. એ આ કળિયુગની માલિપા જાગતી માં કહેવાય બાપ. હે, એટલે ગમે એનું ઢોર કોઈ દોવા ન દેતું હોય, માંદું પડ્યું હોય, એ માની માનતા કરે, દૂધ ચડાવવા આવે એટલે એની માનતા સફળ હોય હોય ને હોય જ બાપ. અને અમે તો અમારું જીવન ધન્ય માનીએ છીએ કે હતાપર ગામમાં અમારો જન્મ થયો છે બાપ. ઈ ઓરડી વાળી આઈ. નાની નાની ઓરડીમાં, નાની નાની ઓરડીમાં જ્યોત જલાણી ત્યારે શક્તિ રૂપે દર્શાણી રે મમાઈ તું તો સતાપર ગામમાં પૂજાણી, જગદંબા તું તો સતાપર ગામમાં પૂજાણી.
નાની નાની ઓરડીમાં, નાની નાની ઓરડીમાં જોતું રે જાગી તારે શક્તિ રૂપે
બળેજ જઈને જ્યારે સામત આતાની આખડી આનંદે છલકાણી. બળેજ જઈને જ્યારે સામત આતાની આખડી આનંદે છલકાણી. પ્રેમેથી શંખ લઈ, પ્રેમેથી શંખ લઈ માને બોલાવી પછી, પ્રેમેથી શંખ લઈ માને બોલાવી પછી ઓરડીમાં આય તું થપાણી, એ જગદંબા તું તો સતાપર ગામમાં પૂજાણી, જગદંબા તું તો સતાપર ગામમાં પૂજાણી. બોલીએ ઓરડી વાળી આયની.